નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના કપાસના તાજા ભાવ અને હવે આગામી દિવસોમાં કપાસના ભાવમાં સુધારો થશે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. છેલ્લા એકાદ મહિનામાં કપાસના બજારમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. ખેડૂતો માટે કપાસની સિઝન લગભગ પૂર્ણ થવાને આરે પહોંચી છે. ઘણા ખેડૂતો માટે તો હવે થોડા દિવસોમાં કપાસના વાવેતરની નવી સિઝન શરૂ થઈ જશે. જો કે કપાસની વેપારી સિઝન સપ્ટેમ્બરના અંતમાં પૂર્ણ થાય છે. હાલની સ્થિતિએ રૂ ગાંસડીના ખાડીએ ભાવ ઘટીને ઓગણસાઠ હજાર સો રૂપિયાની સપાટીએ પહોંચ્યા છે. આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ગાંસડીના ભાવ બાસઠ હજારની સપાટીએ હતા. આ બાદ સતત ઘટાડા સાથે ભાવમાં પંચાવન હજાર સુધીની સપાટી પણ જોવા મળી હતી. જો કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં રૂ બજારમાં સુધારો નોંધાયો હતો અને એક સમયે ફરી બાસઠ હજારની આસપાસ ગાંસડીના ભાવ પહોંચ્યા હતા. આ સુધારો બહુ લાંબો ટક્યો નહીં અને ફરી ભાવમાં નીચેનું સ્તર જોવા મળ્યું છે. કપાસની આવકોમાં હવે સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં સતત અને એકધારી મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. એક સમયે સો સેન્ટની સપાટીએ રહેલો ન્યૂયોર્ક વાયદો હાલ ઘટીને બ્યાસી સેન્ટની સપાટીએ આવી ગયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને સરેરાશ ચૌદસોથી પંદરસો પંચોતેરની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.